વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટી વધી. દરિયાબા બાગ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. છેલ્લા 3 દિવસથી સોસાયટીમાં વીજળી નથી. લોકોને દૂધ, શાકભાજી પણ નથી મળી રહી. લોકોએ કહ્યું, અમને કોઈ જોવા નથી આવ્યું, અમે અમારા હાલ પર જીવી રહ્યા છીએ. જુઓ આ વડોદરાની સ્થિતિ. અને સૌથી મોટી કરુણતાની વાત તો એ છે કે સ્થાનિક લોકો પોતાની વ્યથા જણાવી રહ્યા છે કે અમે જે પરિસ્થિતિમાં છીએ એ પરિસ્થિતિમાં અમે લોકો જીવી રહ્યા છીએ, કોઈ અમને જોવા સુદ્ધા નથી આવ્યું.
વડોદરા શહેરના રાજમાર્ગો પર હવે વાહનો નથી ચાલી રહ્યા, પરંતુ બોટ ચાલી રહી છે. આપ જોઈ શકો છો કઈ રીતના બોટ લઈને આજે બે વડોદરા શહેરના નાગરિકો છે તેઓ કઈ રીતના બોટ લઈને અહીંયાથી જઈ રહ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, ક્યાંથી તમે આવ્યા છો?
ઊભી નહીં રે.
ક્યાંથી આવ્યા છો?
ગીતાંજલિ.
તો બોટ સ્પેશિયલ લઈને આવ્યા?
હા, સ્પેશિયલ લઈને આવ્યા.
કેમ, બહુ પાણી છે અંદર?
હા, એટલે ખાલી જોવા માટે નીકળ્યા છે.
હા, અચ્છા, કેટલું પાણી છે અંદર તમે જ્યાંથી આવ્યા ત્યાંથી?
ઊભી નહીં શકે. ક્યાં કરશે? નથી, ખાસ નથી.
તો આ બોટ તમે ઘરે વસાવેલી છે શું? તો શું કહેશો, શું પરિસ્થિતિ શું છે?
ફરવા
વાહનો ચાલતા ત્યાં બોટ ચાલી રહી છે આજે.
બધું ચાલુ છે.
તો જે રીતના આપ જોઈ શકો છો કે જે બે શખ્સો છે જે અત્યારે વડોદરા શહેરના જેતલપુર આ રોડ છે, જેતલપુર રોડ પર કઈ રીતના બોટમાં તેઓ ફરી રહ્યા છે, પરિસ્થિતિ તેઓ જોવા નીકળ્યા છે અને જે રીતના તેમનું કહેવું છે કે આખું કેડસમા પાણી અહીંયા જે છે તે જોવા મળી રહ્યું છે, તેના કારણે નાગરિકો જે છે તે ખૂબ મુશ્કેલી છે. એક ફેમિલી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ક્યાંથી આવો છો ભાઈ?
સાહેબ, અમે જેતલપુર અંબિકા મિલમાંથી. 3 દિવસ આટલું આટલું પાણી છે, 3 દિવસથી ફસાયા છે.
કેટલું પાણી છે?
કોઈ મદદ નહીં, લાઇટ નહીં, કશું જ નહીં. 3 દિવસથી ફસાયા છે.
તો આજે કોઈ મદદ કરી?
જાતે આવ્યા છીએ શ્વાસ લઈ.
પર એ કરીને.
કોઈ કશું કોઈ મદદ જ નહીં.
કેટલા લોકો હજુ ફસાયેલા છે?
હજુ બધા બહુ ફસાયા છે.
શું કહો છો બેન?
મોટા ને મોટા અંદર મગર હોય છે સાહેબ, પણ કોઈ એ નહીં મળતી, કોઈ સહાયતા નથી મળતી.
આ નાના બાળકો સાથે તમે જાતે આવ્યા?
હા, તો જાતે આવજો, કોઈ સહાયતા કરવા રાજી
છે કશું ગાડી કોઈ દેખાય છે? જુઓ,
તો આખો તમારો સામાન ડૂબી ગયો છે.
નથી. બધું ડૂબી ગયું. 3 દિવસથી કોઈ ખાધા પીધા કઈ ના, નાના નાના બાળકો.
બેટા, તમે કઈ રીતે આટલું બધું ડર લાગે છે પાણી જોઈને?
બોલો બેટા. હા,
ત્યાં કેટલા ફેમિલી હજુ આવી રીતે ફસાયેલા?
હજુ તો બધું બહુ ફેમિલી ફસાયેલું છે.
400-500 જણ ફસાયા છે, 400-500 જણ.
400-500 લોકોનું ફેમિલી જે છે તે હજુ સુધી ફસાયેલું છે. આપ જોઈ શકો છો કઈ રીતના હજુ પણ જે વડોદરાના નાગરિકો છે તેઓ અહીંયા પાણીમાં જવા માટે મજબૂર છે. લોકો કહી રહ્યા છે કે 3-3 દિવસ સુધી ફસાયેલા છે. તંત્ર કહી રહ્યું છે કે અમે રેસ્ક્યુ કરી રહ્યા છે, મદદ કરી રહ્યું છે. શું આ રેસ્ક્યુનો દોડ છે તે સવાલ અહીંયા ઉઠી રહ્યો છે કે 3-3 દિવસથી લોકો ફસાયેલા હોય તો પણ લોકોની મદદ ના મળે અને જાતે પછી રિસ્ક લઈને લોકો જીવના જોખમે પાણીમાંથી બહાર નીકળી રહ્યા છે. એટલે તંત્રએ વિચારવું પડશે કે વડોદરા શહેરની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને લોકોને મદદ કરવી પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
વડોદરાનું મુક્તાનંદ સર્કલ જળમગ્ન થયું છે. વડોદરાના કારેલીબાગથી Zee 24 કલાકનો અહેવાલ. વિશ્વામિત્રી નજીક આવેલા વિસ્તારમાં તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે. ઘૂંટણ સુધીના પાણીમાં અવરજવર કરવા માટે લોકો મજબૂર છે. તંત્ર હજુ પણ લોકોની મદદે નથી પહોંચ્યું.